હેલો દોસ્તો, નમસ્કાર. આજે આપણે શ્રી ગણેશ નર્સરીમાં તમારું સ્વાગત છે અને આજે તમને આંબાની અંદર એવી 200 કલમથી વધુના તમને નામ જણાવીશ અને આંબાની અંદર કેટલી વેરાયટી છે એ પણ આજે તમને જાણવા મળી જવાની છે. અને તમે આપણી વિડીયોની અંદર બન્યા રહેજો અને આજે તમને બધા ઝાડની તમને આજે વિઝિટ કરાવીશ અને તમને 200થી પણ વધુ ફ્રૂટની તમને આજે ઓળખાણ. તો મિત્રો, આપણે પહેલાં તો આંબાની અંદર બધા નામ જાણીશું અને આંબાની જાત જાણીશું કે કયો કયો આંબો કેવી રીતના છે, કયા કલમ છે, બધું જણાવી દઈશ. જુઓ, પહેલો આંબો તો આપણે હિમસાગર છે. તમે એનું નામ જોઈ શકો છો, હિમસાગર આંબો છે. 300 રૂપિયાની પ્રાઇસ છે અને આ આંબાની કલમ છે હિમસાગર આંબાની. અને થડ બી મજબૂત છે અને 5થી 6 ફૂટની એની હાઇટ છે. તો આપણે અહીંયા બીજી પણ કલમ છે એ પણ જોઈ લઈએ. 750 રૂપિયાની કલમ છે અને અહીંયા લખ્યું છે ઇમામ પસંદ આંબાના કલમી રોપા છે. જોઈ લો આવી રીતના એ બી 3થી 4 ફૂટની કલમ છે અને નવી ફૂટ પણ છે એની. એના બી થડ બી મજબૂત છે, પ્લાન્ટ બી સારો ગ્રોથવાળો એવો છે. તો અહીંયા એવડી મોટી Nursery છે કે આપણે બધી કલમો આજે જોવાના છે ને બધાના નામ જાણવાના છે. શોર્ટ રેખા આમ કે પૌધે દેખો, આપણે જોઈ શકો છો આ એની કલમ છે 5-6 ફૂટની. અહીં આગળ બી બીજી એક કલમ છે, જોઈ શકો છો તમે. ફાઈવ સ્વીટ કમીમોન આંબાનું નામ છે આ. અહીંયા બી બીજા આંબા છે, એનું પણ નામ જોઈ શકો છો, પુણ્ય કિંગ આમ કે પૌધે. અહીંયા બધી આ નર્સરીમાં ઘણી તમને કલમ જોવા મળી જશે. અહીંયા 2500 રૂપિયાનો આંબો છે આ રેડ આઈવરી. એની કેરીની પણ સાઈઝ જોઈ શકો છો તમે. એની 3થી 3.5 ફૂટની હાઈટ છે આંબાની. 2500 રૂપિયાનો આંબો છે. અહીંયા આ પણ કલમ છે Apple આમ કે પૌધે. આટલી કલમો દોસ્તો આ તમે પહેલી વાર જોશો અને આપણી વિડીયોની અંદર આ પહેલી વાર કલમ બતાવાઈ રહી છે. અને અહીંયા અમેરિકન રેડ આમ પણ મળે છે, અમેરિકન રેડ પામર, એનો પણ છોડ તમને મળી જવાનો છે. એ પણ 2500 રૂપિયા પ્રાઇસ છે એની.
અહીંયા નર્સરીમાં ઘણી બધી પ્રાઇઝવાળા છે અને આંબાની કલમો અહીંયા દરેક આંબાની કલમ મળી જવાની છે. અહીંયા બોર્ડ ઉપર જ તમને બતાવી દઉં. હું કહીશ તો તમારા માને એમ નહીં આવે, પણ તમે જાતે અહીંયા તમે જોશો તો તમને અનુભવ થશે કે આંબાની અંદર કેટલી વેરાયટી આવે છે. ગોરમોતી લેટ સિઝન આંબાનું નામ છે. 500 રૂપિયા પ્રાઇસ છે. 3-3.5 ફૂટની સાઈઝ છે એની. કસ્તુરી આમ પહેલી વાર દોસ્તો નામ સાંભળ્યું છે તમે? સાંભળ્યું હોય તો કમેન્ટમાં જરૂર લખજો. આપણી કને બધી આ વેરાયટી મળી જવાની છે. બ્લેક કલર જેવો આંબો આવે, મરૂન કલર જેવો, જોઈ શકો છો તમે. 3-4 ફૂટની હાઈટ છે. 2500 રૂપિયા પ્રાઇસ છે એની. કસ્તુરી આમ. તો અહીંયા જોડે મિયા ઝાકીના પણ આંબા છે. એ તમારે 2થી 3 ફૂટના આંબા છે અને 3000 રૂપિયા પ્રાઇસ છે એની. તમે જોઈ શકો છો મિયાઝાકી ના તમે કલમો જોઈ શકો છો આંબાની. અહીંયા બીજી જોડે પણ 4-5 ફૂટની કલમ છે. એ પણ 2500 રૂપિયા પ્રાઇસ છે. રેડ બન્ના આમ. તો મિત્રો, તમે આટલી કલમોનું નામ જાણતા હોય તો જરૂરથી કમેન્ટ કરજો. કાચો મીઠો આંબાનું નામ છે. કાચો મીઠો 750 રૂપિયા પ્રાઇસ છે. એ તમારે 2.5-3 ફૂટની હાઈટ છે. અહીંયા સદાબહાર પણ 1000 રૂપિયા પ્રાઇસ છે એની. એ બી કલમ છે આપણી કને. ને આપણે બીજા બ્લોકની અંદર આવી જઈએ. બીજા બ્લોકની અંદર પણ અહીં લખેલું છે 4 કેજી મેંગો. જુઓ, 1000 રૂપિયાનો આવશે. એની હાઈટ પણ 2.5-3 ફૂટ છે. અહીંયા બીજી પણ એક જાત જોવા મળી ગઈ છે. ફૂટમાં બી આંબો સારા છે અને 1500 રૂપિયા પ્રાઇસ છે એની. ટોમી એડકીસ એનું નામ છે. 3-4 ફૂટની હાઈટ છે. અને અહીંયા જોડે લસોડા ગુંદા નામ છે, લસોડા ગુંદા. આ ગુંદાના પ્લાન્ટ છે બધા. 2-2.5 ફૂટના પ્લાન્ટ છે. આપણા મસાલાનો છોડ છે, કમણપત્ર એવું કંઈ કહેવામાં આવે છે મને.
બદામ, બદામનો છોડ 650 રૂપિયા છે અહીંયા. કેલિફોર્નિયા, કેલિફોર્નિયા બદામ છે, જુઓ છોડ. નારિયેલીમાં બી બોનાબટ છે, પછી દેશી પણ છે, ગોલ્ડન છે. જો ઓરિજિનલ મળી જાય અહીં, ગોલ્ડન નારિયેલી પણ છે. તમારે કંઈ farm house બનાવવું હોય યા તો ખેતી કરવી હોય આંબા, નારિયેલી, ફ્રૂટની, તો આવી નર્સરીમાં જાઓ ને તો મિત્રો, કશું તમારે બહાર શોધવા જવું ના જરૂર પડે. પણ થોડા ભાવ હેવી પડે તમને, પણ વસ્તુ તો બધી મળી જાય. ના, આમ તો ભાવમાં તો બરાબર જ છે, કંઈ હેવી છે ને એટલું બધું. ના, આટલી જાત તો મને નહીં લાગતી કોઈ બીજી નર્સરીમાં તમને ફ્રૂટવાળી નર્સરીમાં મળી જાય. ચીકુનો પ્લાન્ટ જુઓ, 6થી 7 ફૂટનો પ્લાન્ટ છે, ચીકુ સાથે લાગેલા છે. 20 20ની કોથળી છે. હાલમાં ચીકુ લાગેલા છે. હાલમાં એક પણ ચીકુ એવું ના, મોટા મોટા ચીકુ છે. જુઓ, બધા ઘણા લાગેલા છે ચીકુ. જોઈ શકો છો તમે. મિત્રો, બધો ઘણો લાંબો વિડીયો થઈ જશે અને ઓલરેડી તમને આખી નર્સરીની વિઝિટ કરાવી દીધી છે આપણે. તો મિત્રો, આટલાથી હું તમારી કને વિરામ માંગુ છું અને પછી નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જરૂરથી મળીશું. અને આપણી વિડીયો સારી લાગી હોય તો આગળ શેર કરી દેજો અને આપણી વિડીયોના માધ્યમથી આપણી કને કોન્ટેક્ટ કરી શકશો. તમને હોમ ડિલિવરી પણ આપણે આપી દઈશું. તમારે નવું farm house બનાવવું હોય કે ખેતીનું અંદર તમારે ફાર્મ બનાવવું હોય, ગમે રીતે આપણે તમારે ફ્રૂટનું બનાવવું હોય કે ગાર્ડન બનાવવું હોય, બધું આપણે કામ તમને સંતોષકારથી કરીને આપીશું. તો ડિસ્ક્રિપ્શનની અંદર આપણો નંબર આપેલો છે, આપણો જરૂરથી કોન્ટેક્ટ કરજો. હર હર મહાદેવ.